હવે જોઈએ સમાચાર વિગતવાર. તો રાષ્ટ્રગીત વંદેમાતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા રાજ્ય સરકાર દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે રાજ્ય સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે, જે પ્રમાણે આજે સવારે સરકારી કચેરીઓનો સમય દસ ને ત્રીસ વાગ્યાને બદલે નવ ને ત્રીસ વાગ્યાનો કરવામાં આવ્યો છે અને સાંજનો છૂટવાનો સમય છ ને દસને બદલે પાંચ ને દસનો રાખવામાં આવ્યો છે. સરકારી કર્મચારીઓને વહેલા બોલાવવામાં આવતા કેટલીક મેટ્રો ટ્રેનના સમયમાં ફેરફાર કરાયો છે. તેમજ એક વધારાની મેટ્રો ટ્રેન પણ મૂકવામાં આવી છે. એપીએમસીથી સાત ને પંચાવન કલાકે મૂકવામાં આવી છે. ત્યારે વંદેમાતરમ્'ના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરવામાં આવી. ઉજવણીના ભાગરૂપે ઘણા બધા ફેરફારો થયા છે. સરકારી કચેરીઓમાં પણ સમયમાં ફેરફાર કરાયો છે. સવારે દસ અને ત્રીસને બદલે નવ અને ત્રીસનો સમય કરાયો છે. ત્યારે vandematram ગીતને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે. એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાને કારણે જો કે ઉજવણીના ભાગરૂપે ઘણા બધા ફેરફારો કરાયા છે. સરકારી કચેરીઓના સમયમાં પણ ફેરફાર કરાયો છે. સવારે દસ અને ત્રીસને બદલે નવ અને ત્રીસનો સમય કરાયો હોવાના હાલ સમાચાર મળી રહ્યા છે. vandematram ગીતને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે. એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં ઘણા બધા ફેરફારો કરવામાં આવ્યા. સરકારી કર્મચારીઓને પણ વહેલા બોલાવવામાં આવ્યા. જોકે તેમનો સવારનો સમય દસ ત્રીસ વાગ્યાને બદલે નવ અને ત્રીસ વાગ્યાનો કરવામાં આવ્યો છે અને સાંજે છૂટવાના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો. છૂટવાનો સમય છ અને દસને બદલે પાંચ અને દસનો રાખવામાં આવ્યો છે. સરકારી કર્મચારીઓને વહેલા બોલાવવામાં આવતા કેટલીક મેટ્રો ટ્રેનના સમયમાં પણ ફેરફાર કરાયો છે. તેમજ એક વધારાની મેટ્રો ટ્રેન પણ મૂકવામાં આવી છે. એપીએમસીથી સાત અને પંચાવન કલાકે મૂકવામાં આવ્યું છે. ત્યારે vandematram ગીતના એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે. vandematram ગીતના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં જો કે ઉજવણીના ભાગરૂપે ઘણા બધા ફેરફારો, સરકારી કચેરીઓના સમયમાં પણ ફેરફાર કરાયો છે. સવારે દસ ને ત્રીસને બદલે સવારે નવ અને ત્રીસનો સમય કરાયો છે. કર્મચારીઓને છૂટવાના સમયમાં પણ ફેરફાર થયો છે. છૂટવાના સમય છ અને દસને બદલે પાંચ અને દસ કરવામાં આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે, જેને કારણે મેટ્રો ટ્રેનના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, vandematram ગીતના એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે. ઉજવણીના ભાગરૂપે કઈ કઈ તૈયારીઓ કરવામાં આવી છે, કયા કયા કાર્યક્રમો કરવામાં આવ્યા છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી આજે જે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા જે રચવામાં આવેલ જે vandematram રાષ્ટ્રગીત છે તેની આજે એકસો ને પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે દરમિયાન સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશવ્યાપી અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોમાં વિવિધ સ્પર્ધાઓ, મેરેથોન સહિત અન્ય સ્પર્ધા જે કાર્યક્રમો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. જી
હિમાંશુ, ખાસ કરીને અમદાવાદમાં કયા કયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, કોણ કોણ ઉપસ્થિત રહેશે?
જી ચોક્કસથી અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં જે મહાનગરપાલિકામાં જે મેયરશ્રી છે, મેયરશ્રીની હાજરીમાં વિવિધ કાર્યક્રમો અને સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાશે. અને જે જિલ્લા પોલીસ વડાની જે કચેરી છે, જે કમિશનર કચેરી છે, ત્યાં જે બેન્ડ છે, બેન્ડ સહિત જે રાષ્ટ્રગીત છે, રાષ્ટ્રગીત જે એની ઉજવણી કરવામાં આવશે. અને ત્યારબાદ જે જે અલગ અલગ પોલીસ ચોકી છે અને સાથે સાથે જે મહાનગરપાલિકા છે તેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે આજે. જી
હિમાંશુ, ખાસ કરીને સરકારી કચેરીઓના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો હોવાના પણ સમાચાર મળી રહ્યા છે, તેને લઈને શું છે વધુ વિગત?
જી ચોક્કસથી આજે સાત નવેમ્બર એટલે કે જે vandematram રાષ્ટ્રગીત છે તેનું ઓગણીસો ને પચાસમાં જે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય છે તેમના દ્વારા રચવામાં આવ્યું હતું અને જ્યારે ઓગણીસો પચાસમાં જે રાષ્ટ્રગીતની ભારત સરકાર દ્વારા જે મંજૂરી આપવામાં આવી હતી ત્યારબાદ આ જે રાષ્ટ્રગીત છે સમગ્ર દેશભરમાં રાષ્ટ્રગીત તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. અને આ જે આ જે રાષ્ટ્રગીત જે છે તેની એકસો પચાસમી જે વર્ષ પૂર્ણ પૂર્ણ થઈ રહ્યું છે ત્યારે આજે જે સરકારી કચેરીઓ છે, સરકારી કચેરીઓમાં જે અધિકારીઓ અને સહિત અન્ય કર્મચારીઓના જે સમય છે તેમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. અને આ જે જે સમય છે તેમાં સવારે નવ ત્રીસ કલાકથી સાંજે પાંચ ત્રીસ કલાકનો રહેશે. જ્યારે સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે સવારે દસથી જે દસ વાગ્યાથી તે છ વાગ્યાનો સમય સરકારી કચેરીઓમાં રહેતો હોય છે. જી
જી જેમાં શું મેટ્રો ટ્રેનના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે, તેને લઈને શું છે વધુ વિગત?
જે ચોક્કસથી સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશભરમાં જે અલગ અલગ જે સરકારી જે વાહન વ્યવસ્થા છે સહિત મેટ્રો છે, એ મેટ્રોના સમયમાં ચોક્કસથી આપણે કહી શકીએ કે ફેરફાર કરવામાં આવ્યો છે. પરંતુ જો જોવા જઈએ તો જે મેટ્રો સ્ટેશન છે, મેટ્રો સ્ટેશનમાં જે સમયનો ફેરફાર કરવામાં આવ્યો છે તેને લઈને અત્યારે હાલમાં જે અધિકારીઓ છે તેઓ દ્વારા સૂચના આપવામાં આવી કે આ આ દિવસ દરમિયાન જે મેટ્રોનો સમય છે તે આપણે વધારીશું અને જે સવારનો સમય છે તેમાં પણ આપણે જલ્દીથી શરૂ કરીશું. જી.
હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાષ્ટ્રગીત વંદેમાતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે. એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે અનેક તૈયારીઓ કરાઈ છે. vandematramના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા સરકારી કચેરીઓના સમયમાં ફેરફાર કરાયો.